ગુજરાતી ફની ઉખાણા ગુજરાતી RK ઉખાણામાં બધા મિત્રોનું સ્વાગત કરું છું. ઉખાણું પહેલું, એવું કયું ઝાડ જેના ઉપર આપણે ચડી નથી શકતા? જવાબ છે મિત્રો, કેળાનું ઝાડ, જે વધારે ઊંચાણું હોવાથી આપણે કેળાના ઝાડ ઉપર ચડી નથી શકતા. ઉખાણું બીજું, એવી કઈ ચીજ છે જ્યારે આપણે નાહીએ ત્યારે નાની થઈ જાય? જવાબ છે મિત્રો, સાબુ. જ્યારે આપણે નાહીએ ત્યારે સાબુ પણ ગળી જાય. ઉખાણું ત્રીજું, એક માતાના બે પુત્ર, બંને છે મહાન. એક ઠંડો એક ગરમ, એક કઠણ એક નરમ. જવાબ છે મિત્રો, ચાંદો અને સૂર્ય. ઉખાણું ચોથું, એવી કઈ વસ્તુ છે જે હંમેશા વધતી જાય છે પણ ક્યારેય ઓછી થતી નથી? જવાબ છે મિત્રો, આપણી ઉંમર, જે વધતી જાય પણ ક્યારેય ઓછી ના થાય. ઉખાણું પાંચમું, લીલું મકાન લાલ દુકાન, એમાં બેઠા મફતરામ. જવાબ છે મિત્રો, તરબૂચ. ઉખાણું છઠ્ઠું, નાનકડો બંદર ઉછળે પાણીની અંદર, બોલો એ કોણ? જવાબ છે મિત્રો, ડેટકું, જે પાણીમાં છલાંગો મારે એ ડેટકું. ઉખાણું સાતમું, સફેદ મુરગી લીલી પૂંછ, તને ના આવડે તો તારી નાની પૂંછ. જવાબ છે મિત્રો, મૂળો. ઉખાણું આઠમું, એવી કઈ જગ્યા છે જ્યાં 100 લોકો જાય છે અને 101 પાછા આવે છે?
જવાબ છે મિત્રો, લગ્ન જાનમાં. ઉખાણું નવમું, કઈ વસ્તુ આપણને ખાધા પહેલાં દેખાતી નથી? જવાબ છે મિત્રો, ઠોકર, જે આપણને ખાધા પહેલાં દેખાતી નથી. ઉખાણું દસમું, એવું કયું જીવ છે જેને પાંચ આંખો હોય છે? જવાબ છે મિત્રો, મધમાખી, જેને પાંચ આંખો હોય છે. ઉખાણું અગિયારમું, જીવતું મરેલાને જન્મ આપે અને મરેલું જીવતાને જન્મ આપે, કહો એ શું? જવાબ છે મિત્રો, મરઘી અને ઈંડું. ઉખાણું બારમું, એવું કયું ફૂલ છે જેમાં નથી કોઈ રંગ કે નથી કોઈ સુગંધ? જવાબ દીધા પહેલાં મિત્રો, આપણી ગુજરાતી આરકે ઉખાણામાં તમે નવા હોય તો આપણી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન ઓલ પર કરવાનું ભૂલતા નહીં મિત્રો, તેથી અમારા વિડીયોની નવી નોટિફિકેશન સૌથી પહેલાં તમારી અંદર આવે. જવાબ છે મિત્રો, એપ્રિલ ફૂલ.